ભુજના બીએસએફને 60 વર્ષ પરિપૂર્ણ થતાની સાથે આજે રાઇઝિંગ ડેની ઉજવણી કરવામાં આવી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને રાજ્ય કક્ષાના ગૃહમંત્રી અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં તથા મહાનુભાવોની હાજરીમાં આજે આ ઉજવણી સંપન્ન થઈ હતી. શહીદોને સૌપ્રથમ શ્રદ્ધાસુમન અર્પણ કરી કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાત સરકારના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ભુજના પ્રવાસે આવ્યા હતા. ભુજમાં બીએસએફ દિવસની ઉજવણીના કાર્યક્રમમાં બંનેએ હાજરી આપી હતી. આજે બીએસએફના રાઇઝિંગ ડેની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણીમાં 60 વર્ષમાં પ્રથમ વખત ભુજમાં આ કાર્યક્રમ યોજાયો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં બીએસએફે રાઇઝિંગ ડેની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. ગૃહમંત્રી અમિત શાહ ભુજ બીએસએફ કેમ્પમાં પહોંચ્યા હતા અને વીર શહીદો જવાનોને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી. બીએસએફે આજે હીરક જયંતિની વિશેષ ઉજવણી કરી હતી. આ પ્રસંગે અમિત શાહ અને હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, માલતીબેન મહેશ્વરી, અનિરુદ્ધ દવે, ત્રિકમભાઈ છાંગા, વિરેન્દ્રસિંહ જાડેજા સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત હતા. આ પ્રસંગે સૌપ્રથમ અમિત શાહ જ્યારે બીએસએફ કેમ્પમાં પહોંચ્યા ત્યારે તેનું દબદબાભેર શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવી હતી અને ત્યારબાદ વિશેષ કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને રાઇઝિંગ ડેની પણ રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ કાર્યક્રમના પ્રારંભે જે શહીદો થયા છે જવાનો, તેમને વિશેષ શ્રદ્ધાંજલિ પણ અમિત શાહ અને હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવી હતી. આ પ્રસંગે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જે 60 વર્ષના ઇતિહાસમાં બીએસએફના જવાનોએ જે દેશ માટે સેવા કરી છે તેને બિરદાવી અને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી અને 60 વર્ષ પરિપૂર્ણ થયા અને આ હીરક જયંતિની ઉજવણી કરવામાં આવી છે તેના આયોજન બદલ પણ અમિત શાહ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ખૂબ જ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી.
डिप्टी कमांडेंट ने हर हाल में दुश्मन को नेस्तनाबूद करने वाली 105 mm light field guns, firing range यानी 17.2 किलोमीटर की मारक क्षमता, एक मिनट में लगातार छह गोले दागने में सक्षम। ये वही गनर्स हैं जिन्होंने ऑपरेशन सिंदूर के दौरान लगभग 500 गोले दागते हुए पाकिस्तान के कई ठिकानों को अपना निशाना बनाया।